ભાજપની જોરદાર તૈયારી ચાલી રહી છે. સાથે સાત લોકસભાના ઉમેદવારોએ પોતાના જનસંપર્ક કાર્યક્રમ પૂરા કર્યા છે. ગ્રામીણ ક્ષેત્ર હોય કે શહેરી મત ક્ષેત્ર હોય, મોટાભાગના ત્રણથી ચાર રાઉન્ડના એમના પ્રવાસ કાર્યક્રમો પૂર્ણ થયા છે. આજે પ્રજાના તમામ વર્ગો નરેન્દ્રભાઈ મોદી જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે એમને એક અદમ્ય ઉત્સાહ સાથે, એક ઉમળકા સાથે, એક આવકાર સાથે એમને સ્વાગત કરવા માટે પ્રજા તલસી રહી છે. એક ઉત્સુકતા છે પ્રજાના હૃદયમાં કે અમારા નરેન્દ્રભાઈ, આજે સમગ્ર વિશ્વ નરેન્દ્રભાઈને એક સન્માનની દ્રષ્ટિએ જોવે છે. સમગ્ર વિશ્વની પ્રજાની એક અપેક્ષા છે, એક આશા છે નરેન્દ્ર મોદી કે જે ભવિષ્યમાં ભારત વિશ્વગુરુ બને અને સમગ્ર વિશ્વને શાંતિ અને સુખાકારીનું માર્ગદર્શન આપે, નેતૃત્વ આપે. આવા નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના પ્રવાસે આવતા હોય, એમાં સૌરાષ્ટ્રના પ્રવાસે આવે ત્યારે મોસાળે જમણ અને મા પીરસનારી જેવી વાત થાય. સૌરાષ્ટ્રને એમણે શું નથી આપ્યું? સૌથી પહેલી ગુજરાતની એમ્સ એ એમણે રાજકોટને આપી, સૌરાષ્ટ્રને આપી. રાજકોટને સૌથી મોટું ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું. સૌની યોજના એમના મુખ્યમંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્રના પીવાની પાણીની સમસ્યાને ડામવા માટે એમણે સૌની યોજના, સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજનાની મહામૂલી ભેટ આપી. ભગીરથ બની નર્મદા બંધનું કામ પૂર્ણ કર્યું. આવા નરેન્દ્રભાઈ આજે રાજકોટને ક્યાંય આપવામાં કસર ન છોડી. આપણે રાજકોટનો આજી બ્રિજ જોઈએ તો આજે thanks to Narendrabhai Modi રાજકોટમાં દુષ્કાળના વર્ષો હોય, આજી ડેમ ક્યારેક અપૂર્ણ રહ્યો હોય, ભરાણો ન હોય, વર્ષમાં બે વાર સૌની યોજના મારફત એ ડેમને ભરવામાં આવે છે. ત્યારે હું માનું છું સૌરાષ્ટ્રના બસો પંદર ડેમોને જ્યારે નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદ મળતા હોય, સૌરાષ્ટ્રની પ્રજાના પીવાની પાણીની સમસ્યાને જે વ્યક્તિએ ભૂતકાળ બનાવ્યું હોય, આવા નરેન્દ્ર મોદી એક લોકનાયક, એક પ્રજાવત્સલ શાસક જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાત આવે ત્યારે સુરેન્દ્રનગરની પ્રજા, જુનાગઢ અને જામનગર આ દરેક જગ્યાએ કુલ મળીને સાત લોકસભા વિસ્તારો અને નવ જિલ્લાઓને આવરી લેતી આ સભાઓ છે. સૌરાષ્ટ્રની પ્રજા એમને આવકારવા માટે, એમને સ્વાગત કરવા માટે તલસી રહી છે. ઉત્સુકતા સાથે પ્રજા રાહ જોવે છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અપેક્ષા પ્રમાણે સાતે સાત બેઠકો પર ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને પાંચ લાખ કરતાં વધુ મતોથી વિજેતા બનાવી નરેન્દ્રભાઈની જોડીમાં સાત કમળ આપી સૌરાષ્ટ્રની પ્રજા પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ ત્રીજી વાર વડાપ્રધાન બનતા હોય એનો હિસ્સો બનશે એવો મને દ્રઢ ભરોસો અને વિશ્વાસ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.